કચ્છના અંજારમાં યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો છે. પત્નીએ જ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરાવી હોવાનો ખુલાસો. પતિની હત્યા માટે પત્નીએ 6 લાખ રૂપિયાની સોપારી આપી હોવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે હત્યામાં સામેલ 5 આરોપીઓની ધરપકડ કરી. ભીમાસર ગામ પાસે ગળું કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. યુવકનો જે મૃતદેહ મળી આવ્યો હતો તેને લઈ અને પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળી અને પતિને મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટના સામે આવી છે. 6 લાખ રૂપિયામાં સોપારી આપી અને પતિની હત્યા કરાવી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે હત્યામાં સામેલ 5 આરોપીઓની ધરપકડ કરી. ભીમાસર ગામ પાસે ગળું કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. યુવકનો જે મૃતદેહ મળી આવ્યો હતો તેને લઈ અને પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળી અને પતિને મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટના સામે આવી છે. 6 લાખ રૂપિયામાં સોપારી આપી અને પતિની હત્યા કરાવી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.